જેનિસ કેમ નથી આવ્યો? જેનિસ આવ્યો?
આગળ આવજો.
ઓ, જેનિસ આવે છે. હીરો આવ્યો, હીરો ભણે. રુદ્ર ને વ્રજ ને જેનિસ જો ભણે ના જમવાનું છે તો આવી જશે. જો ભજીયા બને છે. હે, હું ભજીયા નહીં નાખતી. હાલો મિત્રો, જમવા. અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે. મારા કાકાને ઘેરે જમવાનું છે અને અમે આવ્યા છીએ જમવા. અને જો આ બધું જમવાનું છે. સાઈઝ છે, ગાંઠિયા છે, લાડવા છે. લાડવા મારા અહીંયા ધોકડવાના ફેમસ છે. રોટલા છે, સમોસા છે, ભજીયા છે. આટલી આઈટમ બનાવી છે બધી. ચટણી છે, ખમણ છે, ભજીયા તળાય છે. આપણે મહેમાનને ચા કરીને પાઈ દેવું આગળ ને મહેમાન ચા પી લે બધા, પછી આપણે જઈએ ઘેરે. જો આપણે મારા કાકાને ઘેરે ગયા હતા ને આપણે ત્યાંથી આવી ગયા છે ને જો પાણી આવી ગયું તો પાણી ભરીએ છીએ. જો વરસાદ હવે એવું થઈ ગયું છે વાતાવરણ. જો શું કરશો રુદ્ર? શું કરશો? 100 એકડા લીધા. રુદ્ર લેસન કરવા માંડ્યો છે. રજા પડી ગયા, આવી ગયા. અને આપણે પાણી ભરી લઈએ, કામ કરી નાખીએ થોડું ઘણું. ત્યાં આવ્યા હતા મહેમાન અમારે, બધાને તો ખાવાનું. કેમ ત્યાં એટલો બધો વરસાદ છે?
રોડમાં પાણી ના આવતું.
એટલો બધો પલ્લીને આવ્યા છો.
હા, પસ પસ ક્યાં.
વરસાદ આવે એવું આજ થઈ જ ગયું હતું, પણ પછી પછી આમ બહુ વરસાદ. ફોન પર લઈ જાઓ. ઓર પૈસા હતા ને પલાયેલા તો ફોન પર લો. યે તો કોથળી ન નાખ દેવાય. ફૂલ આવ્યો હો વરસાદ તો. કાના પપ્પા તો નાય છે. વરસાદ આવી ગયો, કામેથી પલ્લી. જો, આજ એટલો વરસાદ પડ્યો, આજ વારો આવી જશે નાવાનો.
રુદ્ર તો નાવા જાય છે અને પપ્પા નાવા ગયા ને તો ઈ નાવા ઉપડો છે. જો જાય, કાનોય જાય. હાલો, નાવાનું ચાલુ થઈ ગયું છે. ફૂલ વરસાદ આવી ગયો. બે ભાઈઓ. હાલો, અનિરુદ્ધ નાવા વયો ગયો છે. ફૂલ વરસાદની મોજ કરે છે બે ભાઈઓ. હું તો છત્રી લઈને ઊભી ગઈ, આપણે તો પલળવું નથી. રસ્તામાં પાણી આવે ને બે ભાઈ રમે અને પપ્પા જો એમ તો. હું ને મારા મોટીમાં જો અહીંયા ઊભા છે ઈ છત્રીમાં ને એવડે બધા પલળે છે. જો. કેટલું છું નાયા નથી કા? વરસાદમાં નાયા હસોડા હોય. આજ પેલા વેલા નાવા આવ્યા છે. પલ્લીને આવ્યા ને એમાં મેળ આવી ગયો નાવાનો. હે, નાવા હાટુ બધા રજા લઈ લીધી. વરસાદમાં નાવા હાટુ ઘેર વહી આવ્યા. વરસાદ આવ્યો હતો. હું જાય છત્રી લઈને ઊભી છું. જો વરસાદમાં નાય છે. ફૂલ વરસાદની મોજ કરી બધા હો. નાઈ લીધા હવે? વરસાદ હવે પૂરો થઈ ગયો. હાલો હાલો રુદ્ર, રુદ્ર, અમારે નાવામાં ન તરાય. એ રુદ્ર, હાલ હાલ હાલ, હવે પછી ટાઈટ વાહે. નાઈ લીધો? હાલો તો કપડાં બદલાઈ નાખો. હાલો, નાઈન વહી આવ્યા છે બે ભાઈઓ. પપ્પાએ કપડાં બદલાવા આવી ગયા.
હવે અમે નાવાની બહુ મજા આવી તમને તો.
બેન, નાવાની મજા આવી ગઈ ને? કેદુના નાયા નતા ને?
નહીં. હા.
ફૂલ બાકાજી કે બોલાવી દીધી નાવાની, હે?
હા.
હા, રુદ્ર બહુ નાયો કા?
તો આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ અમે. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મળશું બીજા બ્લોગમાં. Bye bye, take care.